તો મારા ભાગમાં અમે ત્રણ ભાઈ અલગ થયા. જે ઢોરા આવ્યા તમે બધા એના દિવસે વેચી માર્યા હતા. શરૂઆતમાં એ પહેલા વર્ષનું મેં દૂધ ભરાયું હતું તેર લાખ ઇઠ્યોતેર હજારનું, એકવીસ બાવીસનું, બાવીસ ત્રેવીસનું ભરાયું એકત્રીસ લાખ બાર હજારનું અને ત્રેવીસ ચોવીસનું મેં બાવન લાખ સાતસોનું દિયોદર તાલુકામાં પહેલો નંબર છે મારો.
હમ હમ હમ
તો તમારે જો આ વ્યવસ્થિત વધારે તો નહીં પણ દસ સારી ભેંસો અને દસ ગાયો રાખો ને તો કોઈ પાસે હાથ લોબો ના કરવો પડે, મારું માનવું એવું છે.
બરાબર. પોઈન્ટ.
પશુની લોન લઈને મકાન બનાવે તો એ પછી ખોટા ખર્ચા ને એના પછી હપ્તા ના ભરાય.
મકાન બનાવે, ખરી વાત.
પશુની લોન લ્યો કે ગમે તે કરો તો એમાંથી એમાં ને એમાં રોકાણ કરો તો તમે આગળ આવો.
હલો મિત્રો, નમસ્કાર. હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta dairy farming channel પર. મિત્રો, આજની આપણી મુલાકાત છે બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના ઓઠા ગામે. આપણે દિયોદર તાલુકો લાગે કે દિયોદર તાલુકાનો ઓઠા ગામ, શંકરભાઈ પટેલને ત્યાં.
હા, દિયોદર જ લાગે.
કહેવાય ને કે મિત્રો, હમણાં આપણે આગળ એક વિડીયો જે હતો કે બાર દુધાળા પશુની સહાય યોજના, ઘણા લોકોને ખબર નથી, ઘણા લોકો લેતા નથી, ઘણા લોકો અત્યારે લેવો છે પણ કઈ રીતે એનું શું કરવું, ઘણા લોકોના મારા ઉપર મેસેજ પણ આવે છે. મિત્રો, કોઈ પણ વસ્તુ છે તમે એની પાછળ રચ્યા પચારો, એની પાછળ ક્યાં મળે છે. મેં તમને એ પણ વાત કરી છે કે તમે ના હો તો આવા વિડીયા જુઓ તો એની ઉપરથી તમને કદાચ આ બાર દુધાળા પશુ સહાય યોજનાના બધા ડિટેલ ખબર પડી જાય. તમારા ક્યાંય ન મળે તો તમે જો બનાસકાંઠાની અંદરથી હો તો banasdairy આ બધા જ પ્રોજેક્ટ ચલાવે છે, અને ત્યાં પણ ન મળે તો તમારા દિયોદર તાલુકો દાખલા તરીકે હોય કે જે તાલુકામાં તમે રહેતા હો કે કોઈ પણ સૌરાષ્ટ્રની અંદર હોય કે જે પણ તમારા તાલુકાની અંદર એક વીડી મથક હોય, એટલે કે વેટનરી દવાખાનું હોય, તમે ત્યાં જઈને જે ડૉક્ટર સાહેબ છે એમને તમે વાત કરશો કે મારે આવી રીતનું છે, મને નોલેજ નથી ખબર, તો તમે એ પણ તમને સારી માહિતી આપશે. અને બેંકને એગ્રી કરવા માટે તમારે બેંકમાં તમારી જે સિબિલ હોય એ સારી હોવી જોઈએ. અમુક લોકો કહે છે કે અમને બેંક લોન નથી આપતી, એ પ્રશ્ન પોતાનો છે, એમાં બીજું કોઈ ન કરી શકે. બેંક લોન ના આપે તો પછી આ સહાય ન મળી શકે. તો આપણે એવા જ એક પશુપાલકને મળ્યા છીએ કે એમણે એક પણ પશુ નહોતા રાખતા, સીધી શરૂઆત કરી હતી બાર દુધાળા પશુ સહાયની શરૂઆત, મતલબ એમની સહાય લઈ અને પછી જ એમણે આ ડેરી ફાર્મ ચાલુ કર્યું. ધીમે ધીમે બે ચાર બાર પશુ લાવ્યા. એના એના પછી અત્યારે એમના પાસે કેટલા પશુ છે, ક્યારથી શરૂઆત કરી હતી, અત્યારે જે નવા આની અંદર આવવા માટે માગે છે ખરેખર, કારણ કે શંકરભાઈ પણ નવા જ હતા અને એમણે પણ અત્યારે જે ડેરી ફાર્મ ચાલુ કર્યું છે, જે સ્ટાર્ટઅપ કર્યું છે, તો જે લોકો નવા આવવા માગે છે ખાસથી વિડીયો જોજો. ગાયોમાં સારું છે કે ભેંસોમાં સારું છે, એમની પાસે ક્રોસ બ્રીડ ગાયો પણ છે, ભેંસો પણ સારી છે, તો આપણે એમની પાસેથી વ્યવસ્થિત રીતે જાણીશું કે ભેંસોની અંદર સારું રહે છે કે આ પશુપાલનની ક્યાંથી શરૂઆત કરીને ક્યાં સુધી આમની જર્ની રહી, અત્યાર સુધી કેટલા લાખનું દૂધ ભરાવ્યું છે, એ બધું જ આપણે એમના મુખેથી સાંભળ્યું છે. શંકરભાઈ, એક વખત તમે આપનો પરિચય આપી દો એટલે આપણે ચાલુ.
મારું નામ શંકરભાઈ રમાભાઈ પટેલ, ગામ ઓઢા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા.
બરાબર. શંકરભાઈ, તમે આ જે ડેરી ફાર્મ ચાલુ કર્યું, મસ્ત રીતે અત્યારે એસ્ટાબ્લિશ છે કે ગાયોનો છે, અલગ ભેંસોનો છે, બહુ મસ્ત અલગ અલગ વાડા પણ એમણે પાડ્યા છે. જુઓ, કોઈ પણ માણસ તબેલો બનાવે ને તો ધીમે ધીમે એમને પાસે અત્યારે ચોમાસાનો સિઝન છે, બહુ કીચડ જેવું હોય, પણ છતાં એમણે અલગ અલગ જે વાડા બનાવે છે એ પણ તમને જોવા મળશે અને મસ્ત રીતે બધું જ આખું કામકાજ. તો શંકરભાઈ, તમે જે સમય શરૂઆત કરી હતી, કેટલા સમય પહેલાં શરૂઆત કરી હતી અને એવો વિચાર કેવો આવ્યો? કારણ કે અમુક લોકોને કેવું હોય, પશુપાલનની આવતા ખચકાય, ડરે કે શું કરશું. તમને શું વિચાર આવ્યો તો તમે આ એમાં કેવું છે, એમના આજુબાજુનું ગોમ સોશિયલ જે સમાજ છે એ તો પશુપાલન રાખતા જ હતા, પણ એ નતા રાખતા. પછી એમણે ક્યાં તમને ક્યાંથી વિચાર આવ્યો?
પશુપાલનનો તો વિચાર હવે અમે પહેલાં ઘરે રહેતા હતા, પછી મકાન બનાવ્યું તો ત્રણ વર્ષ પહેલાં અમારા ખેતરમાં રહેવા આવ્યા.
હા હા હા
હજી આઠમા મહિનામાં ત્રણ વર્ષ અમારે પૂરો થાય છે.
અહીંયા એમ.
ત્યાં સુધી તો મારા ભાગમાં અમે ત્રણ ભાઈ અલગ થયા. જે ઢોરા આવ્યા તો મેં બધા એના દિવસે વેચી માર્યા હતા.
અચ્છા.
પછી ચાર વર્ષ તો હું મારા ઘાસચારો બધું વેચી મારતો, કશું ભાઈને ત્યાંથી દૂધ આવતું.
હમ બરાબર.
એના પછી મકાન બનાવીને કુએ આવ્યા ને બીજે ત્રીજે દાડા સમાજવાળા બધા હગાવાળા બધા આબા મળ્યા કરી કે તમારા ઢોરા નથી રાખતા?
હમ
કીધું ના. પછી એમ થયું કે હવે એક ભેંસ લાવવા તોય દૂધ લઈને તો ડેરીએ જવાનું, બે ભેંસો રાખે તોય જવાનું, તો બસ થોડોક મોટો કરા.
જવાનું. હમ હમ
પછી શરૂઆતમાં ત્રણ ભેંસો એક દિવસે લઈ, એના પછી ત્રણ ભેંસો લાવી એટલે પહેલાં શરૂઆતમાં તો બે ત્રણ દિવસ ડેરી દૂધ લઈને જાતે શરમ આવતી હતી, કદી આપણા લાઇનમાં ના ઊભા રહેલા.
અચ્છા. હા.
પણ પછી જવા માંડ્યા ને પછી થોડા થોડા એ મહિનામાં જ બીજી પાંચ છ ભેંસો લાવી. છ મહિનામાં તો મેં લગભગ સત્તર ભેંસો અને પચીસેક ગાયો કરી નાખી.
હમ હમ
પછી થોડી થોડી આવક એમાંથી લાગ્યું કે ના, ખરેખર મજૂરી કરો તો ધંધો સારો છે, મજૂરી મહેનત માગશે, આમાં શું તો બધું ટાઈમે બધું થવું જોઈએ.
હમ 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 હા હા
પછી આગળ વધારે ગયા. હાલ મારી જોડે પિસ્તાલીસ જેવી ગાયો છે ને વીસ ભેંસો છે, બીજા નાના મોટા થઈને હાલ એંસી ઢોરો છે.
હમ અચ્છા.
હા, એંસી ઢોર છે હાલ.
બરાબર.
શરૂઆતમાં એ પહેલા વર્ષનું મેં દૂધ ભરાયું હતું તેર લાખ ઇઠ્યોતેર હજારનું, એકવીસ બાવીસનું, બાવીસ ત્રેવીસનું ભરાયું એકત્રીસ લાખ બાર હજારનું, અને ત્રેવીસ ચોવીસનું મેં બાવન લાખ સાતસોનું દિયોદર તાલુકામાં પહેલો નંબર છે મારો.
હમ હમ હમ
હા સર, હોય.
તમારો આ ત્રેવીસ ચોવીસ.
ગઈ સાલે બીજો નંબર તો હતો જ, પણ એમાં એમ હતું કે દૂધ મહિલાના નોમે હોય તો નંબર મળે છે, એટલે દૂધ મારા નોમે હતું એટલે નંબર નહોતો આવ્યો.
હા. અચ્છા. હમ અચ્છા.
ના સાલ તો દિયોદર તાલુકામાં પહેલો નંબર છે.
ફર્સ્ટ નંબર તમારો.
મતલબ ત્રેવીસ ચોવીસની અંદર પહેલો નંબર લેવાવાળા અને ત્યાં આપણે અત્યારે ઊભા છીએ, તો એમના મુખેથી આપણે સાંભળ્યું છે કે તમે પહેલાં નહોતા કરતા બિલકુલ, તમે ગાયો ભેંસો તે પશુ હતા વેચી માર્યા હતા. એ સમયમાં તમને કેવું લાગતું? અત્યારે તમે જે તમારો પશુપાલન કરો છો?
ના, અત્યારે સારું લાગે. જો તમે ટાઈમસર એની બધી ટ્રીટમેન્ટ કરો, પછી ખબર રાખો ને મજૂરી મહેનત માગે છે, પછી ક્યારેક ઢોરા લાઈન બોધીને કે ઘરે હુઈ રહ્યા હાટે કશું થતું નથી.
હમ મહેનતમાં નથી.
તો તમારે જો આ વ્યવસ્થિત વધારે તો નહીં પણ દસ સારી ભેંસો અને દસ ગાયો રાખો ને તો કોઈ પાસે હાથ લોબો ના કરવો પડે, મારું માનવું એવું છે.
બરાબર.
કારણ કે એમાંથી આવક આવે ને એમાં ને એમાં ખર્ચવાના, પણ આની આવક લઈને તમે બીજે અત્યારે શું થતું હોય છે, આપણાવાળા અમુક અમુક જે હોય છે લોન લે, જે હેતુ માટે લોન લે એનો ઉપયોગ બીજે કરે, પશુની લોન લઈને મકાન બનાવે તો એ પછી ખોટા ખર્ચા ને એના પછી હપ્તા ના ભરાય.
હમ પોઈન્ટ મકાન બનાવે, ખરી વાત.
પશુની લોન લ્યો કે ગમે તે કરો તો એમાંથી એમાં ને એમાં રોકાણ કરો તો તમે આગળ આવો.
હા, રાઈટ વાત. જે હેતુથી તમે પૈસા લાવ્યા હતા એ હેતુની અંદર તમે ઇન્વેસ્ટ કરો તો એ તમને સારી એવી આવક આપી શકે છે. પણ અમુક લોકો ખરેખર લોન લેતા હોય છે, નામ પશુનું પાડે અને એ પૈસા બીજે ક્યાંક ઉડાડી દે, જે બી એમના કરતા હોય, આપણે એમાં નહીં જવું.
હમ
પણ આપણે હવે તમારી પાસે અત્યારે હાલમાં અત્યારે ભેંસોની કેટલી? પિસ્તાલીસ ભેંસો છે તમારા પાસે?
ના, મારી જોડે વીસ ભેંસો, વીસ ભેંસ, ગાય પિસ્તાલીસ.
વીસ ભેંસોની ગાયો, ગાયો પિસ્તાલીસ. શું લાગે છે, ભેંસો સારી છે કે ગાયો સારી કે બે સારા છે?
હવે સાહેબ સારા બે તો ના કહી શકાય, સારા સારી તો ભેંસ જ કહેવાય મારા મત પ્રમાણે.
અચ્છા.
કારણ કે આ સાલ તો એટલી ગરમી પડી છે ને, ગાયો સક્સેસ નથી આટલી ગરમીમાં.
હમ હમ હમ
અને આટલી ગાયો રાખવી હોય તો એને સ્પેશિયલ હવા ઉજાસને લેબડાના સોયા ને એવું બધું હોય, પતરાના શેડમાં કે પંખા રાખવાથી ગાયોને તો અત્યારે ખોરાક નથી ખાતી. ખોણનો ટોપલો મેલો તો પૂરો ટોપલો ખાતી નથી, એટલે જેવું દૂધ જોવે એવું કાઢતી નથી ગાયો આટલી ગરમીમાં.
અચ્છા, ગરમીની અંદર થોડોક ફીડ વ્યવસ્થિત આપો તો કદાચ થોડું ઘણું થાય પણ.
ગરમીમાં ફીડ વ્યવસ્થિત આપો પણ તો એને વાતાવરણ જે છે બપોરે જે આ ગરમી ખૂબ પડે છે ને એમાં ખૂબ ઓફિસે ગાયું.
હમ હમ હમ
અને ભેંસને એકદમ પંખો ન હોય ને તો ભેંસને ચાલે છે.
હમ આ ભેંસ બેઠી બેઠી આરામ.
આ તમે જુઓ છો, આ ગાયને પંખા છે, ભેંસને નથી.
અચ્છા
તો ભેંસમાં કોઈ મેન્ટેનન્સ ખર્ચો નથી આવતો, કોઈ બીમારીને કશું જ નહીં.
અચ્છા. હમ બનેલી ઓછી, પણ ભેંસોની અંદર થોડીક મજૂરી વધારે થાય દોવાની અંદર, કે ગાયોમાં થોડું એ ઘટી જાય કે મશીનથી જેમ અત્યારે અત્યારે દોરાય છે ગાયો શાંતિથી.
હા, મજૂરી થાય. હા, એ મશીન લગાવી દો એટલે તો હા
પિસ્તાલીસ ગાયો દો તો તમને પિસ્તાલીસ મિનિટ થાય, ઘણા ઘણી પચાસ મિનિટ, પણ આ વીસ દો તો તમારે બે કલાક થઈ જાય થોડોક.
બસ બસ પિસ્તાલીસ મિનિટ. હા, એમ તો ભેંસમાં તો એમ દોવાની તકલીફ છે. પછી ગાયોમાં તો શું છે, કોઈ માણસ ન હોય ને આપે હાથે દોઈ નાખે એક બે દિવસ.
હા મિત્રો, જુઓ, કોઈ પણ બિઝનેસની અંદર થોડીક કાં તો તકલીફ એ છે કે હોફે છે, ઉનાળાની અંદર થોડું સ્ટ્રગલ કરવું પડે, પણ એ આપણે જોણી લઈએ તો એ એમાં વ્યવસ્થિત જ છે. પણ વાત કરી શંકરભાઈએ કે જો તમે વ્યવસ્થિત રીતે, આપણે એક જણા છીએ તો વીસ પચીસ ગાયો ને જાતે દોઈ નાખો, પણ વીસ ભેંસો હોય તો આપણે માણસ ના હોય તો આપણે થોડુંક કાઠું પડે.
વાત સાચી.
એટલે જે બે તમને જે સારું લાગે, અમે બે પાસા બતાવીએ છીએ કે ભેંસોમાં આ છે, ગાયોમાં આ છે, ભેંસોમાં આ તકલીફ આવે છે, ભેંસોમાં આ તકલીફ નથી આવતી. તો તમારે કઈ બાજુ જવું છે એ તમારે પોતાની રીતે ડિસિઝન લઈ લેવાનું.
ગાયોમાં જો સારી બ્રીડવાળી ગાય હોય અને બ્રીડ ઉપર તમે કોમ કરતા હો તો એમાં તો પાછું રિઝલ્ટ ખૂબ સારું છે, પણ એમાં મજૂરી ખૂબ માગે.
હમ આમાં જો બ્રીડ માટે બહુ
બ્રીડ માટે કામ કરો તો નકર પછી સો સાત લીટર ને દસ લીટર વાળી ગાયમાં તો હાલના સમયમાં પોહાતું નથી.
કશું પોહાય નહીં. તમે આ બધી ગાયો વેચાતી લાવેલા હતા ઘરની?
આ બધી વેચાતી લાવી, ઘરની એક હતું જ નહીં, બધો ઢોરો વેચાતું લાવેલું છે ત્રણ વર્ષની અંદર જ.
એવું? હા, છેલ્લા ત્રણ વર્ષની અંદર આ બધું બરાબર. કયો છે લાયા? આજુબાજુમાં લાયા હતા ગાયો કે બધી?
આ ગાયો તો આજુબાજુના લોકલ ગામમાંથી લગભગ કોણ દસેક ગાયો લાવી હતી.
હમ
પછી જેતડા જે વેચવા આવે છે બહારના, એમના જોડેથી પંદર જેવી ગાયો મેં લાવી હતી.
હમ હા હમ હમ
પછી વચમાં હું પંજાબ ગયો હતો, પંજાબથી એક ગાડી લાવી હતી દસ.
અચ્છા, પંજાબની ગાયો તમે લાવી, એ કેવું રહ્યું અહીંયા? આમ સારું રહ્યું?
પંજાબની ગાયો લાવી, આમ સારું હતું, પણ એ લાવીને ઉતારીને પછી મારો એ ગાયમાં સાહેબ ખરવા આવી ગયો. એટલે જો એવું એ ગાયમાં દૂધનું રિઝલ્ટ ના મળ્યું અને ગરમી ખૂબ લગાડતી હતી.
હા હા હમ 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 હા
એમાંથી છ ગાયો તો સારી નીકળી, લગભગ પંદર પ્લસની નીકળી હતી, પણ ચાર ગાયોનું દૂધ એટલું નહોતું થયું.
હા હા અચ્છા.
હમ
મિત્રો, બહારથી જે લાવે એમાં ખાલી જો તે વેક્સિનેશન થયેલું હોય ને એવું બધું થયેલું હોય ને તો તો આમાં વાંધો આવતો નહીં, નહીંતર ઘરે લાવો ને એમાં એક બગડે ને તો આપણે તો મતલબ થઈ રહે, એક બે બગડે તો.
હા, વાત સાચી છે.
આ જો.
આ ભેંસ લાવી હતી સાહેબ, શરૂઆતના પહેલી જ ભેંસા લાવી હતી એક લાખ પચીસ હજારમાં, ત્રણ વર્ષ પહેલાં વાવથી લીધી હતી.
અચ્છા. હમ હમ બરાબર. વાહ. શું છે દૂધ બૂધ આનું કેટલું છે? કઈ સાત લીટર ટકે દાડા ચૌદ લીટર.
આનું દૂધ સાત લીટર હોય. હમ ચૌદ લીટર ટાઈમનું સાત લીટર.
કેટલા મહિના દોવા હાલે?
હે, આ રી છ મહિના હાલે દોવા છે.
કેટલા મહિના દોવા હાલે? છ મહિના.
હમ આ દોઢ લાખમાં લાવી ગઈ સર, એ એક લાખ એકતાલીસ હજારમાં લીધી હતી.
હા, પૂરી. અચ્છા, શું છે દૂધમાં આમ અત્યારે ગાભણ છે?
હવે ગાભણ છે સાહેબ.
વાહ. આ
આરી બેણપથી લીધી હતી, આરી પંચાણું હજારમાં લીધી હતી.
હમ બરાબર. બધી મહેસાણી જ છે, મહેસાણી કટ મોટા ભાગે.
હમ
અમુક છે બનીની અંદર ભેંસો.
આ એક દસમાં લીધી હતી.
ભેંસો મિત્રો બધી એમના પાસે બહુ સારી છે, વ્યવસ્થિત છે. આ ભેંસો બધી હોય બધી રાખો તો કે છૂટી રાખો આમ ભેંસોને વાડા માટે?
ના બોતેલી આ ભેંસને ખુલ્લો વાળો હવે હવે બનાવવો છે ખુલ્લો વાળો.
એમનો એમનો અલગ વાડો.
હવે બોતેલ હવે એમ ભેંસનો અલગ.
હા હા બરાબર. આ મિત્રો તમે જુઓ, આખા ખુલ્લા વાડા છે. અહીંથી પણ આખી આ આ બધું એચ ગાયો માટે જ છે ને
હવે એ ગાયો માટે છે.
એવું?
વે હા, જમણી જો કૂતરું ના આવે.
આ બાર દૂધાળા પશુ સહાય યોજના મેં તમને વાત કરી હતી, એનો લાભ એ કમ્પ્લેટ લઈ ચૂક્યા છે સર. પણ આ બધી વાડાની અંદરથી આખું આ અલગ છે, આ બધું કમ્પ્લીટ?
આ બધી ગાભણ ગાયો છે, ભેંસો ગાયો અને વૈ વિયાબા થઈ છે, એટલે એમને દોવાની હોતી નથી.
હા હા, અચ્છા, હા,
હું ચાર ચાર ગાયો દોવી છે, બીજાને એમને ખાલી ખોણ માટે અત્યારે અહીં લાવવા છે.
મતલબ ડ્રાય પીરિયડ મારી બધી અલગ જ રાખો, અને પેલી હતી એમાં દોવાય આપે ને પણ.
હા બસ, હા એ અલગ. આ આ આ એ બધું આ મિક્સમાં છે, એ બધી ગાભણ છે, પણ આ એને હવે ઓછો ટાઈમ છે.
હા હા, એમને તમે હવે અલગ કોઈ સ્પેશિયલ ટ્રીટમેન્ટ બીજી કંઈ કરો કે નહીં, ખોણ હાલવાનો કે એવું કંઈ?
ના, અલગમાં તો બીજી કોઈ ટ્રીટમેન્ટ નથી. એનું જે ફીડ આવે છે, જે આપણે પંજાબની અત્યારે તો ઘણી પ્રાઇવેટ કંપનીઓ આવી છે, એ ટ્રાન્ઝેક્શન આવે છે, એ જે બે મહિનાની બાકી હોય વાર વિયાબાની, એને ટ્રાન્ઝેક્શન અમે ચાલુ રાખે
હા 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 હા, હમ હમ, અચ્છા, બાકી બીજું કંઈ નહીં એમ?
છે. બીજું કશું જ નહીં.
ઘરનું અનાજ કે એવું કંઈ આપતા નથી?
ના, બીજું કશું ઘરનું અનાજ કોઈ નહીં.
બરાબર. બીજું હવે તમને એટલું પૂછવું છે કે તમે આજે દોવા આપે છે ગાયો કે ભેંસો, શું શું ફીડમાં શું શું આપો છો?
ફીડમાં તો એ જે પંજાબની પ્રાઇવેટ આવે છે ને, કારગિલનું છે, પછી તીવાના છે, આપણો ધનસુરાનો મેવાડ કિંગ છે, એમાં બધા ખતરા કર્યા.
હા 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 હા,
પણ હાલ અમે હાલની તારીખમાં અમારે તીવાના ચાલુ છે.
તીવાના બહુ સારો રિઝલ્ટ છે તીવાના.
હોય તીવાના સારું છે, કારણ કે વચમાં મેવાડ કિંગ ત્રણ મહિના ચાલુ કર્યું, પણ એ પછી બફેલોમાં ને આઠ હજાર જે આવતું એક વખત હોય ના હોય એવું બધું થતું હતું, એટલે પછી તીવાના ચાલુ હાલ કર્યું છે.
બરાબર. હા હા,
અને કપાસિયા પાપડી બે વહીનું નોખું છે.
હમ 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 મિનરલ મિક્સચર કે એવું કોઈ આપો?
ના, એ કશું સાહેબ આપતા નથી.
અચ્છા, કોઈ ચરમની ગોળી કે એવું કંઈ આપતા નથી?
ચરમની ગોળી આપો, ચરમની ગોળી દર ત્રણ મહિને આલો છે,
હા, બરાબર, સરસ. કેવું આમ આ વર્ષે તમે દૂધ ભરાયું પચાસ પંચાવન લાખનું, કેટલા એટલું?
બાવન લાખનું
બાવન લાખનું દૂધ ભરાયું, કેવું રહ્યું આમ તમને? કરાય આ બિઝનેસ બીજા કોઈ નવા આવવાવાળા પશુપાલક હોય?
કરાય. પણ મેં તમને કીધું એમ કે પછી પૈસા ગમે એટલા હોય, તમે પૈસાથી તો એ આપણે ઊભું કરવું એટલું કરી નાખો, પણ એની પાછળ એને સક્સેસ કરવું ને રોજે રોજ આ તો છે તો બધું ટાઈમ પ્રમાણે કોમ કરવું.
હમ હમ હમ
ત્રણસો ને પોસઠ પોસઠ દિવસ એનો ટાઈમ છે માણસ પાસે દોવરાવવું, એની જે રસીકરણ આવે છે રસીકરણ ટાઈમ પ્રમાણે બધું કરાવવું.
હમ હમ હમ
તમે કરી કા તો પછી થાય, નકર તો પછી નુકસાન કરવા એવું ધંધો થાય. અને નકર તો સો ટકા રિઝલ્ટ મળે છે ને એમાં નફોય છે.
બરાબર.
કોઈ એમ કહેતું હોય ને કે આ ધંધામાં નુકસાન, કોઈ નુકસાન નથી.
હમ હમ
ભેંસું રાખો કે એકલી ગાયો રાખો, નુકસાન પડવાનું નથી. તમે મજૂરી કરો, ટાઈમસર કોમ કરો, સારી ખબર રાખો, દેખરેખ રાખવાની છે, ભલે માણસો કોમ કરતા હોય, પણ તો નુકસાન તો આમાં પડતું જ નથી.
હમ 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 બરાબર. બીજું દૂધ સિવાય અલગ તમે આની અંદરથી શું કરો તમે કઈ?
દૂધ સિવાય તો આમાં જે અમારે સોણિયું ખાતર ખૂબ નીકળે છે, એ અમારી જે ઘરની પોતાની જમીન છે વીસ વીઘા મારા ભાગમાં, એ એમાં એ લગભગ બધા પ્લોટ ભરાઈ ગયા છે.
હમ કેટલો? હા હા, અચ્છા,
અને હવે આવતી સાલ હવે જે નીકળશે આ ચાર મહિનાનું સોના હવે બધું વેચવાનું છે, એટલે એક વર્ષ વેચવાનું ને એક વર્ષ ઘરના ખેતરમાં નાખવાનું, તો એમ જ
બરાબર. હમ મતલબ એટલું એટલું તમારે રાસાયણિક ખાતર ના નાખવું પડે.
હા એટલું ઓછું નાખવું પડે એમ.
મિત્રો, હવે આટલા સિત્તેર પશુ હોય આપણા ઘરે અને આપણે વીસ પચીસ વીઘા હોય તો કે કેટલું ભરી ભરીને તો કેટલું ભરો આપણે? એટલે સાથે એ પણ ફાયદો કે આપણે જે ખાઈએ એમાં રાસાયણિક ખાતર નાખવું નથી પડતું અને સારું આપણી જમીન જે છે કે જેના ઉપર સરકાર અત્યારે વધારે પડતો ફોકસ કરે છે કે ભાઈ જમીન ન બગડે એવા કંઈક પગલાં લઈએ, તો આ એક પણ પગલું જ છે કે ભાઈ જમીન ન બગડે. અને એમણે એક વ્યવસ્થિત રીતે તમે પેલું ખાડમાં ઝરણ બધું ભેગું કરો એક જગ્યાએ.
આ બધું ત્યાં અમે ખાડો ગાળ્યો છે જેસીબીથી, પછી ત્યાં બધો આખો આ ચોમાસાનું પાણી શું ઝરણ શું બધું મિક્સમાં હોય થઈને ત્યાં જાય છે.
હા, હમ હમ
અને ત્યાં અમારે ફુવારાનો ખેતર આ ઢોરા માટે ઘાસચારો વાયેલો હોય કે બીજો કોઈ પણ વાયેલું હોય તો એની અંદર અમે ફુવારાથી ચલાવી દઈએ ડાયરેક્ટ મોટર.
હમ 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 હા, આખું એ ઝરણને તમે
ડાયરેક્ટ ત્યાં મોટર મૂકી અને ડાયરેક્ટ ત્યાં પાઇપ જ છે, તો ત્યાંથી બારોબાર ખેતરમાં જાય.
હા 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 અચ્છા, ઓકે, સરસ. બીજું તમે આ બાર દૂધાળા પશુ સિવાય આ ફાર્મની અંદર એવી કઈ સહાય હતી કે જે તમે લીધી હોય કોઈ એમ ખરી કોઈ?
બહાર દુધાળા સિવાય તો અમે એક જ આપણી જે સેવા મંડળી ખરી અને બનાસ બેંક હસ્તક અમને એમાંથી ધિરાણ મળ્યું હતું અને આ ગોડાઉનનો અમે પાંચ લાખ રૂપિયા અમને સરકારશ્રીએ સબસિડી આપી.
હમ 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 સબસિડી આપી છે ગોડાઉનની, એવું?
સબસિડી અમારા ખાતામાં જમા થઈ ગઈ અને અમારા ગામમાં ત્રણ જણને જમા થઈ ગઈ.
અચ્છા.
હમ
મિત્રો, જો તમને ખબર હોય ને, સહાય યોજના ઘણી બધી સરકાર આપે છે કે કે તમે સ્વરોજગાર બનવા માટે તમારે શું શું જરૂર છે, કે જે આ દૂધના ધંધાને વેગ આપવા માટે ખરેખર એટલો બધો સરકાર પ્રયત્નો કરી છે, પણ આપણને કંઈ ખબર નથી.
સરકારની ખૂબ સહાય છે ડેરી.
પહેલી વસ્તુ તો જો તમે બધા એમ આપણે એમ કહેતા મને બેંક આપવા તૈયાર નથી, મને કોમેન્ટો ઘણા બધા કરે, સર બેંક ના આપે તો શું કરે? એ પ્રશ્ન ખેડૂતનો જ હોય, પશુપાલકનો જ હોય. તમને આવડત હોય, તમારા પાસે સ્કિલ હોય, તમે મતલબ સિબિલ સારી હોય અને તો તમે બધું જ કરી શકો. બધા જ બેંક, કારણ કે બેંકો શું કામ પૈસા આપવા માટે બેઠી છે.
બસ હોમેથી આવે હાલવા, તમારો એટલી જ આવક જોઈ અને બેંકો લાઈન લાગે, હોમેથી આવી કે અમારા પાસેથી લો.
હે હા હમ હમ
મારે અહીંયા બે ત્રણ જણા આવી ગયા, એચડીએફસી વાળા આવ્યા, પછી બીજી બે બેંકો વાળા આવ્યા.
હા
પચાસ લાખની મારે હાલ લોન જોવે ને મારા દૂધનું સ્ટેટમેન્ટ ઉપર મને લોન આલે.
હા મળે, સો ટકા મળે.
હમ
પણ એના માટે આપણે કંઈક કરવું પડે, કંઈક બનવું પડે અને ઘરથી બહાર નીકળવું પડે, બધું જાણવું પડે.
હમ.
ઘરે બેઠા બેઠા એક બેંકમાં ગયા હાટે આપણને કોઈ ના આપે, કારણ કે મેનેજર જે બેંકવાળા પૈસા આપવા બેઠા એ લોકો તમને જાણે કે ના ખરેખર આ કંઈક કરશે અને આપણે જે પૈસા આપ્યા છે એ ધીમે ધીમે વળતર આપણે પાછા આપશે, એવું એ લોકો જુએ પછી જ બેંક લોન આપે છે. બાકી બીજું તો બધું વાતો કરવાથી કંઈ થતું નથી. તો thank you so much મિત્રો, મજા આવી ગઈ શંકરભાઈ જોડે વાતચીત કરવાથી, કંઈક નવું જાણવા મળ્યું. અને બસ આવા નવા આવા નવા વીડિયો જોતા રહેજો. Thank you so much.